નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે પંદર ઓક્ટોબર બે હજાર બાવીસથી એકવીસ ઓક્ટોબર બે હજાર બાવીસ સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનું પાર્ટ નંબર ત્રણ જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની કેવડિયાની મુલાકાત દરમિયાન યુનોના મહાસચિવ એન્ટોનિયો ગુટરેસની ઉપસ્થિતિમાં કયા મિશનને લોન્ચ કરવામાં આવ્યું છે? તો મિશન લાઈફને નરેન્દ્રભાઈ મોદી દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે કેવડિયાની મુલાકાત દરમિયાન. મિશન લાઈફનો હેતુ તેવી જીવનશૈલી જીવવાનો છે જે આપણી પૃથ્વી સાથે એકરૂપતા સાધે અને તેને નુકસાન ન પહોંચાડે. આવા લોકો જે આવી જીવનશૈલી જીવે છે તેમને શું કહેવામાં આવે છે? તો તેમને પ્રો પ્લાનેટ પીપલ તરીકે ઓળખવામાં આવે છે. તાજેતરમાં કોંગ્રેસ અધ્યક્ષની ચૂંટણીમાં ચોવીસ વર્ષ પછી કોણ બિન ગાંધી અધ્યક્ષ મળ્યા? તો બિન ગાંધી અધ્યક્ષ તરીકે મલ્લિકાર્જુન ખડગે મળ્યા છે. ચોવીસ વર્ષ પછી કોંગ્રેસના નવા અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે બન્યા છે. તાજેતરમાં જાહેર કરાયેલ ફોર્બ્સના રિપોર્ટ પ્રમાણે ભારતના સો સૌથી ધનિકોની યાદીમાં પ્રથમ ક્રમાંકે કોણ રહ્યું છે? તો પ્રથમ ક્રમાણે ક્રમાંકે ગૌતમ અદાણી, એકસો પચાસ બિલિયન સંપત્તિ સાથે ગૌતમ અદાણી પ્રથમ ક્રમાંકે રહ્યા છે. દેશમાં પોલીસ સ્મારક દિવસ ક્યારે મનાવવામાં આવે છે? એકવીસ ઓક્ટોબરના રોજ મનાવવામાં આવે છે. દેશમાં પોલીસ સ્મારક દિવસ કોની યાદમાં મનાવવામાં આવે છે? તો મિત્રો, એકવીસ ઓક્ટોબર ઓગણીસો ઓગણસાઠના રોજ લદ્દાખમાં ચીની સૈનિકો દ્વારા કેન્દ્રીય રિઝર્વ પોલીસના દસ જવાનો શહીદ થયા હતા. તેમની યાદમાં, તેમની માનમાં પોલીસ સ્મારક દિવસ મનાવવામાં આવે છે. ગુજરાત વિદ્યાપીઠના નવા કુલપતિ કોણ બન્યા? આચાર્ય દેવવ્રત. ગુજરાત વિદ્યાપીઠના આચાર્ય દેવવ્રત કેટલામાં કુલપતિ બન્યા છે? બારમા કુલપતિ તરીકે બન્યા છે. મહિલા એશિયા કપ ટી ટ્વેન્ટીમાં ભારતીય ટીમે શ્રીલંકાને હરાવી કેટલામી વાર ચેમ્પિયન બની છે? તો સાતમી વાર ચેમ્પિયન બની છે. ગ્લોબલ હંગર ઇન્ડેક્સ બે હજાર બાવીસમાં એકસો એકવીસ દેશોની યાદીમાં ભારત કેટલામાં ક્રમે છે? તો એકસો સાત નંબરના ક્રમે છે, એટલે કે એકસો એકવીસ દેશોની યાદીમાં એકસો સાતમા ક્રમે આવે છે. ભારતમાં બાળ મૃત્યુદર ચાર પોઈન્ટ છ ટકાથી ઘટી ત્રણ પોઈન્ટ ત્રણ ટકા થયો છે. સોળ ઓક્ટોબર એટલે વિશ્વ એનેસ્થેસિયા દિવસ. પોતાના જીવની પરવા કર્યા વિના લોકોની સેવા કરનારા પડદા પાછળના હીરો તાજેતરમાં કયા શહેરને વર્લ્ડ ગ્રીન સિટીનો એવોર્ડ મળ્યો છે? તો હૈદરાબાદને ગ્રીન સિટીનો એવોર્ડ આપવામાં આવે છે. ઓગણચાલીસ હજાર જેટલા જાદુના શો કરનાર પ્રખ્યાત જાદુગર, જેમનું હાલમાં નિધન થયું છે, તેમનું નામ શું છે? ઓપી શર્મા. માલવાહક ટ્રેનમાં પ્રથમવાર એલ્યુમિનિયમ કોચ લાગ્યા. આ ટ્રેનને રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે ક્યાંથી લીલી ઝંડી આપી છે? તો ભુવનેશ્વરથી તેને લીલી ઝંડી આપવામાં આવી છે. કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથસિંહે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર લખાયેલા કયા પુસ્તકનું વિમોચન ગાંધીનગરથી કર્યું છે? તો Modi at the rate twenty સપના થયા સાકાર, આ પુસ્તકનું વિમોચન ગાંધીનગરથી રાજનાથસિંહ દ્વારા કરવામાં આવ્યું છે અને જેનું આમુખ લતા મંગેશકરે લખ્યું છે. વિશ્વને ઓઆરએસની ભેટ આપનાર બાળકોના ડૉક્ટર, જેમનું હાલમાં નિધન થયું છે, ડૉક્ટર દિલીપ મહાલનોબિસ. પૂર્વ ભારતીય ક્રિકેટર રોજર બિન્ની બીસીસીઆઈના કેટલામાં અધ્યક્ષ બન્યા છે? તો બીસીસીઆઈના છત્રીસમાં અધ્યક્ષ બન્યા છે. ગોલ્ડન રેશિયો ઓફ બ્યુટીના ગ્રીક સ્ટાન્ડર્ડ પરથી કમ્પ્યુટરના આધારે વિશ્વની સૌથી સુંદર સ્ત્રીઓની યાદી બની, જેમાં વિશ્વની ટોપ ટેનમાં એકમાત્ર કઈ ભારતીય અભિનેત્રીનો સમાવેશ થયો છે? તો દીપિકા પદુકોણનો સમાવેશ થયો છે, જે નવમા ક્રમે છે. જુડી કોમા પ્રથમ ક્રમે આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ One Nation One Fertilizer scheme launch કરી. કિસાન સંમેલનમાં ભારત નામનું ખેતર લોન્ચ કર્યું. ખાતર માટેની આ સ્કીમ કયા નામે ઓળખાશે? પ્રધાનમંત્રી ભારતીય જન ઉર્વરક પરિયોજના તરીકે ઓળખવામાં આવશે. ગાંધીનગર ખાતે ડિફેન્સ એક્સપો બે હજાર બાવીસનો પ્રારંભ થયો, તેનું ઉદ્ઘાટન કોના હસ્તે થયું? સંરક્ષણ મંત્રી રાજનાથ સિંહ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હાલમાં કયા દેશે ત્રણસો સાત પ્રાચીન કલાકૃતિ ભારતને પરત કરી છે? તો અમેરિકા દ્વારા પરત કરવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મિશન સ્કૂલ ઓફ એક્સલન્સનું ઉદ્ઘાટન ક્યાંથી કર્યું છે? તો અડાલજ ખાતેથી કરવામાં આવ્યું છે. મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ જે પ્રોજેક્ટ છે, રૂપિયા દસ હજાર કરોડનું શાળાકીય શિક્ષણ મિશન, શાળાઓમાં વિશ્વ કક્ષાની સુવિધાઓ, ધોરણ દીઠ શિક્ષક, ધોરણ દીઠ વર્ગખંડ. પ્રથમ તબક્કામાં રૂપિયા પાંચ હજાર પાંચસો સડસઠ કરોડના કાર્યોનો શુભારંભ કરવામાં આવશે. એક પોઈન્ટ પાંચ લાખ સ્માર્ટ ક્લાસરૂમ બનાવવામાં આવશે, વીસ હજાર કમ્પ્યુટર લેબ્સ તેમજ પાંચ હજાર S T E M laboratory, Atal tinkering labs બનાવવામાં આવશે. એક્સલન્સ અભ્યાસક્રમમાં ધોરણ એકથી અંગ્રેજી વિષય અને ધોરણ છથી દ્વિભાષીય શિક્ષણ આપવામાં આવશે. બ્રિટનના વડાપ્રધાન લીઝ ટ્રુસે ટ્રસે કેટલા દિવસ વડાપ્રધાન પદે રહ્યા પછી રાજીનામું આપ્યું, જે બ્રિટનના સૌથી ટૂંકો કાર્યકાળ ધરાવનાર વડાપ્રધાન બન્યા છે? તો પિસ્તાલીસ દિવસમાં તેમણે રાજીનામું આપી દીધું છે. નાણાંનો હિસાબ જાહેર સભા યોજીને આપનાર રાજ્યનું પ્રથમ ગામ કયું બન્યું? પાટણ જિલ્લાનું અડિયા ગામ બન્યું છે. માઇક્રોસોફ્ટના સત્ય નડેલાને યુએસના સાન ફ્રાન્સિસ્કોમાં કયો ભારતીય એવોર્ડ એનાયત કરવામાં આવ્યો? તો પદ્મભૂષણ આપવામાં આવે છે.
ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની પાંચમી આવૃત્તિ ક્યાં યોજાશે? તો મધ્યપ્રદેશમાં યોજવામાં આવશે. તાજેતરમાં ગ્લોબલ પેન્શન ઇન્ડેક્સમાં બે હજાર બાવીસમાં કયો દેશ પહેલા નંબર પર રહ્યો છે? તો આઇસલેન્ડ. તાજેતરમાં કયા શહેરમાં હિન્દ મહાસાગર વિસ્તાર સંમેલન યોજાયું? તો ગાંધીનગરમાં. તાજેતરમાં સૌરવ ગાંગુલી કઈ બેંકના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે? તો બંધન બેંકના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા છે. ડિફેન્સ એક્સપો કયા રાજ્યમાં શરૂ થયો? તો ગુજરાતમાં. ગૃહમંત્રી અમિત શાહે કયા રાજ્ય ખાતેથી એમબીબીએસના હિન્દી કોર્સની બુક્સનું વિમોચન કર્યું હતું? તો મધ્યપ્રદેશમાં, મધ્યપ્રદેશથી. તાજેતરમાં ગરીબ કલ્યાણ મેળાના તેરમા તબક્કાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ક્યાંથી રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો છે? તો ગોધરા ખાતેથી તેરમા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળાના તેરમા તબક્કાનો પ્રારંભ કરાવ્યો છે. દર વર્ષે વર્લ્ડ ફૂડ ડે ક્યારે ઉજવવામાં આવશે? સોળ ઓક્ટોબરના રોજ. તાજેતરમાં કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે કયા લોકનાયકની પ્રતિમાનું અનાવરણ કર્યું? જયપ્રકાશ નારાયણ. જયપ્રકાશ નારાયણનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? તો અગિયારમી ઓક્ટોબર ઓગણીસો બેના રોજ બિહારના બલિયા જિલ્લાના સિતાબદિયારા ગામમાં થયો હતો. તાજેતરમાં સમાચારમાં રહેલ ફૂટબોલ ફોર સ્કૂલ અભિયાન કયા દેશમાં શરૂ કરવામાં આવ્યું? તો ભારતમાં શરૂ કરવામાં આવ્યું છે. આજે ફૂટબોલ ફોર સ્કૂલ અભિયાન ભારતના કેટલા જિલ્લામાં શરૂ કરવામાં આવશે? તો સાતસો જિલ્લામાં શરૂ કરવામાં આવશે. મર્સર ગ્લોબલ પેન્શન ઇન્ડેક્સમાં બે હજાર બાવીસમાં ભારત કેટલામાં ક્રમે રહ્યું છે? એકતાલીસમાં ક્રમે. ગ્લોબલ હંગર ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાને છે? એકસો સાતમાં. તાજેતરમાં ક્યાં આઈઆઈટી ખાતે પરમ કામરૂપ નામના સુપર કોમ્પ્યુટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? આઈઆઈટી ગુવાહાટી ખાતે. તાજેતરમાં જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં સત્તરમો પ્રવાસી ભારતીય દિવસ કયા શહેરમાં યોજાયો યોજાશે? ઇન્દોરમાં. કયો? સત્તરમો. તાજેતરમાં કેન્દ્રએ કઈ નદી પર ભારતના પ્રથમ કેબલ કમ સસ્પેન્શન પુલને મંજૂરી આપી છે? તો કૃષ્ણા નદી પર. તાજેતરમાં માછલી ઉત્પાદનની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કેટલામાં ક્રમે રહ્યું છે? તો ત્રીજા ક્રમે રહ્યું છે. તાજેતરમાં વર્લ્ડ યુનિવર્સિટી રેન્કિંગ બે હજાર ત્રેવીસમાં ભારત કઈ યુનિવર્સિટી પહેલા ભારત કઈ યુનિવર્સિટી પહેલા સ્થાન પર રહી છે? તો આઈઆઈએસસી બેંગ્લોર. તાજેતરમાં જલ જીવન લક્ષ્યાંક હાંસલ કરનાર એકમાત્ર રાજ્ય કયું બન્યું છે? તમિલનાડુ. વિશ્વ એનેસ્થેસિયા દિવસ તરીકે કયો દિવસ ઉજવાય છે? સોળ ઓક્ટોબર. તાજેતરમાં ચર્ચામાં રહેલ પ્રસ્થાન શું છે? અપતટીય સુરક્ષા કવાયત. તાજેતરમાં the world university ranking બે હજાર ત્રેવીસની આવૃત્તિ બહાર પાડવામાં આવી હતી. તેમાં ઇન્ડેક્સમાં પ્રથમ ક્રમે કઈ યુનિવર્સિટી રહી? તે યુનાઇટેડ કિંગડમની ઓક્સફોર્ડ યુનિવર્સિટી પ્રથમ ક્રમે રહી છે. આ આવૃત્તિમાં કેટલા દેશની કેટલી યુનિવર્સિટીનો સમાવેશ કરવામાં આવ્યો હતો? તો એકસો ચાર દેશોની સત્તરસો નવ્વાણું યુનિવર્સિટીને સ્થાન મળ્યું છે.
વિશ્વ ગરીબી નાબૂદી દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો સત્તર ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવે છે. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. આ વિડીયોની પીડીએફ જો તમે લેવા માંગતો હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. ચોવીસ કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપની સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.